જય હિન્દ ફ્રેન્ડ્સ, આજે હું અહીંયા કને આવ્યો છું આહિર સમાજવાડીમાં અને આહિર સમાજવાડીનું ભવ્ય દ્રશ્ય અહીંયા કને, અને જે લોકો તીર્થયાત્રા કરી આવ્યા, જેને કહેવાય કે સાઉથની તીર્થયાત્રા, રામેશ્વરમ અને નાસિક અને બધી જ તીર્થયાત્રાઓ કરી અને જ્યારે સંઘ અહીંયા કને માદરે વતન ચોબારી આવ્યો છે ત્યારે એના ભવ્ય સ્વાગતની સાથે સાથે અહીંયા કને જમણવારનો એક સરસ કાર્યક્રમ રાખ્યો છે. અને આ જમણવારના ઉપપ્રસંગે જ્યારે અહીંયા કને આવ્યા છે તીર્થયાત્રીઓ બધા, તો એ તીર્થયાત્રીઓને આપણે પૂછશું. ખૂબ જ ભાગ્યશાળી કહેવાય કે જે લોકોએ તીર્થયાત્રા કરે છે અને ભગવાનના સાનિધ્યમાં ઉર્જાથી ભરેલા તીર્થયાત્રાની અંદર કરે છે. તો આ તેજાભાઈને આપણે પૂછીએ. તેજાભાઈ, યાત્રાની શરૂઆતને બધું કેવું રહ્યું તમારી સાથે?
યાત્રાની શરૂઆત બહુ સરસ.
એમ?
અને આના અગાઉ જે પહેલાં આપણે આજે ઉત્તર ભારત ગયા હતા ને, તે ચારધામની યાત્રામાં તિરુપતિ સુધી આપણે એ થઈ અને આ આ સાઈડની આપણે સાત જ્યોતિર્લિંગ બાકી રહેતી હતી, એટલે આ દક્ષિણ ભારતમાં આપણે સાત પૂરી થઈ, એટલે અમારી હવે બાર જ્યોતિર્લિંગની યાત્રા સફળ થઈ અને બહુ શાંતિપૂર્વક પ્રવાસ રહ્યો અને બધા યાત્રાળુઓ અને કોઈને કોઈ જાતની તકલીફ આ તે કંઈ નહીં, એટલે બહુ ઉપર.
હા, ચારધામ. બરાબર. હમ બરાબર. બરાબર. હા, અચ્છા, બરાબર. કોઈ વસ્તુ નહીં. નાસિક તમે પહોંચ્યા હશો ને અહીંયાથી પહેલા શરૂઆત?
હા, નાસિક, એમાં નાસિક ત્રંબકેશ્વરનો જ્યારે અમે એમાં જરાક ગણતરીની અમને ચાર કલાક લાગે.
હા, અચ્છા, હા,
એક નાસિક, એક રામેશ્વર, બે જગ્યા ઉપર ટ્રાફિકનો થોડું ઘસારો રહ્યો.
બરાબર.
બાકી બધે એકદમ મસ્ત. આ તિરુપતિ ગયા ત્યાં પણ થોડી લાઈન હતી.
બરાબર, હા, બરાબર.
બાકીના નાસિકથી કરી અને ઠેઠ સુધી કોઈ જાતની કાંઈ નહીં. એમાં મલ્લિકાર્જુન, વૈદ્યનાથ, પછી આપણે આ ભીમાશંકર જે
પછી સ્વામી વિવેકાનંદના સ્ટેચ્યુ ત્યાં ગયા તમે?
હા, ત્યાં ગયા હતા, ત્યાં ગયા હતા.
કન્યાકુમારી ને?
પછી એલોરા એલોરા માઉન્ટેન, ત્યાં ગુફા ઉપર ગયા હતા, ત્યાં બી સારું હતું.
અચ્છા, એ જે ગુફાઓ છે એની એક વિશેષતાઓ ખૂબ છે ને, એના ચિત્રોની આ તે જે રીતે સૂર્યપ્રકાશ પણ ન જઈ શકે ત્યાં કને જે ચિત્રો બનાવ્યા છે.
બહુ બહુ હા, બહુ સરસ અને એટલું સરસ અને કોતરકામ પહાડની અંદર બનાવેલું છે ગુફાઓના. પછી અમે વાલીની ગુફા ગયા. વાલીની ગુફામાં પથ્થરો આમ જાગે, આ પથ્થરો એકદમ, અને આગળ પથ્થરથી આટલો જવાનો રસ્તો છે, બહુ સરસ એમ જેને કહેવાય ને કે યાત્રા તો યાત્રા અને પિકનિક.
હા હા, અચ્છા અચ્છા, વાલીની ગુફા પણ તમે જોઈ?
હા, જોઈ ત્યાં છે ને શબરી હનુમાનજીનું જે જન્મસ્થળ, એ બધું આખે આખું પપ્પા સરોવર, જે તળાવ અને પહાડ પહાડ ઉપર એમ થાય કે મોટા મોટા પથ્થરોની પહાડ છે આખી આખી, બહુ સરસ મજાની.
બરાબર, હા હા હા, બરાબર. અને તમે જે સંઘની સાથે ગયા હતા, સંઘની સર્વિસ જે લોકોની હતી તમને લઈ જનારની, એ કેવી સરસ હતી?
હા, નહીં નહીં, બહુ સરસ, બહુ સરસ, સરસ, બહુ એકદમ સરસ.
સરસ. તો બીજી વખત પણ આવી રીતના જવાનું પસંદ કરશો?
નહીં નહીં નહીં, મન થાય.
બિલકુલ, સરસ. તો આ બધા જ છે આપણે બહુ સદનસીબ વ્યક્તિઓ.
રામાભાઈ.
તમારું નામ?
રામાભાઈ.
રામાભાઈ, એ પણ તીર્થ કરી આવ્યા. એના પછી તમારું?
મારણભાઈ.
આનંદભાઈ, બરાબર. તમારું?
સવાભાઈ.
સવાભાઈ અને પાંચાભાઈ, બરાબર. આ બધા જણા જઈ આવ્યા. અને ભગત કેમ છો, મજામાં? તમે સરસ તીર્થયાત્રા કરી અને તમને તો બધી જ તીર્થયાત્રાના જ્ઞાન પણ હતું કે કઈ કઈ જગ્યાનું શું શું મહત્વ છે. રામેશ્વરમ છે તો એનું શું મહત્વ છે. તમારા જેવા ભગત જ્યારે આ બધા યાત્રિકો સાથે જાય તો એ એમનું પણ નસીબ ગણાય કે જે જગ્યા ઉપર જાઓ છો તો એ જગ્યા ઉપર શું છે એનું મહત્વ તમને ખબર હતી, એટલે તમને વધારે વિશેષ મજા આવી હશે.
બહુ મજા આવે.
ભાઈ બહુ મજા આવી ને? બરાબર, સરસ. રામેશ્વર કેવું રહ્યું તમને? રામેશ્વરનું મહત્વ શું હતું? જે ત્યાં કને શિવલિંગ એણે ત્યાં કને રામે ભૂમિપૂજન કર્યું હશે ને ત્યાં કને, અને એની પૂજા કરવા રાવણ આવ્યો હશે,
રાવણ આવ્યો તો નવદુર્ગાના વ્રત કરીને પછી રામ ધર્યા લંકામાં.
બરાબર. અને એમ કહેવાય છે કે રામે એને આશીર્વાદ માંગ્યા કે મને વિજયશ્રીનો આશીર્વાદ દીધો, તો રાવણ જ્યારે પૂજા કરીને પછી બ્રાહ્મણ તરીકે એણે રામને વિજયશ્રીના આશીર્વાદ પણ દીધા હતા, બરોબર. તો સરસ આ જગ્યાએ જઈ આવ્યા બધા. વાલા કાકા તમે પણ તીર્થ કરી આવ્યા, ખૂબ સરસ. તમે તો પહેલા ચાર ધામે કરી આવ્યા કામ, તો તમારે બાર જ્યોતિર્લિંગ થઈ ગયા ને બધા?
પેલા ગયા હતા. હા, કાઠિયાવાડ વાળા બે કરી ગયા.
અચ્છા, એ કાઠિયાવાડ રહી ગયા, એવું તો થઈ ગયા ને બધા એમને નાસિક ને બધે, બરાબર.
પૂરા થઈ ગયા બધા. હા, બધે નાસિક નહીં, હાથ હાથ આવ્યા હજુ.
સરસ સરસ.
બે ત્રણ આવ્યા, હાથ આવ્યા, આ બે રહ્યા.
હા, બે રહ્યા ને.
પેલા જઈ આવ્યો અહીંયા હું કાઠિયાવાડ પેલા બે બાર જઈ નાગેશ્વર ને સોમનાથ.
હા હા, એટલે એ તો આ નાગેશ્વર ને એની વાત કરો છો, બરાબર. એ તો થઈ જશે, એ તો બાજુમાં છે ને પડખે જ એમ.
હા, બાજુમાં નાગેશ્વર.
તો સરસ આવી રીતે આ બધા જ ભક્તો છે એ તીર્થયાત્રા કરી આવ્યા. અને જ્યારે કોઈ પણ વ્યક્તિ તીર્થયાત્રા કરવા જાય છે ત્યારે ખૂબ સદનસીબ હોય છે, કારણ કે તીર્થયાત્રાની અંદર જે પણ ભગવાન હોય છે કે જે તપસ્વીઓ હોય છે એની તપોભૂમિ હોય છે, ત્યાં કને ઉર્જાનો સ્ત્રોત રહેલો છે. એટલે દરેક વ્યક્તિએ જિંદગીમાં યાત્રા કરવી જોઈએ. નાબીરભાઈ કેમ છો, મજામાં? તમે પણ આવતા સમયમાં યાત્રા કરવાનું પસંદ કરશો? અને તમે કરી આવ્યા છો ને યાત્રા પહેલાં પણ?
કરી છે ને, હજી બાકી હશે એ કરશું.
બરાબર, સરસ. મીરાભાઈ તમે પણ બધાય તો સરસ આ રીતે બધા તમારા સામે તીર્થયાત્રીઓનો વિડીયો સરસ તમારા સામે મેં મોકલાવું છું, તો બધા શેર કરજો, લાઈક કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ભગત કેમ છો, મજામાં?
મજામાં.
જય સચ્ચિદાનંદ.
જય શ્રી સચિદાનંદ.